નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
જૈન દર્શનમાં આત્માએ બાંધેલા ચીકણા અને ઘાતી કર્મોના નાશ માટે તપ ધર્મનો મહિમા બતાવ્યો છે એમ વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધરસુરી મહારાજે જણાવ્યું હતું. વધુમાં સંઘના પ્રમુખ જયદીપભાઈ શાહે જણાવ્યું હતું કે આજે વિમલનાથ જૈન સંઘમાં ચાતુર્માસ બિરાજમાન મુનિ વિશ્વેન્દ્ર વિજયજી મહારાજે બધાના ઘરે ઘરે જઈને તપ કરવાની પ્રેરણા આપી હતી અને તેથી જ સંઘમાં 90થી વધારે રેકોર્ડ બ્રેક તપસ્યાઓ થઈ હતી. પર્યુષણા દરમિયાન સાધુ ભગવંતોને વ્યાખ્યાન આદિ કાર્યો કરવાના હોવાથી પોતે ઉપવાસ તપ કરી શકતા નથી. તેથી જૈન મુનિરાજ વિશ્વેન્દ્ર વિજયજી મહારાજે હમણાં અઠ્ઠાઈ તપની આરાધના કરી હતી, જેનો આજે પારણાનો પ્રસંગ યોજાયો હતો. દરમિયાનમાં જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આજે લાલબાગ જૈન સંઘમાં બિરાજમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધરસુરી મહારાજ તથા કીર્તિ મહારાજ ઉગ્ર વિહાર કરી વિશ્વેન્દ્ર વિજયજી મહારાજના તપની અનુમોદના કરવા ખાસ પધાર્યા હતા. જૈન અલર્ટ બેન્ડની સુરાવલી વચ્ચે ગુરુકુળ ચાર રસ્તાથી ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધરસુરી મહારાજ તથા 106 વર્ષીય તપસ્વી વિનય રત્ન વિજયજી મહારાજ તથા તપસ્વી મુનિશ્રી વિશ્વેન્દ્ર વિજયજી મહારાજનું જોરદાર સામૈયું કર્યું હતું. ત્યારબાદ વ્યાખ્યાનમાં ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધરસુરી મહારાજે આટલા બધા ઓપરેશન થયા, કેન્સરની ચાલુ ટ્રીટમેન્ટમાં આ પ્રકારની તપસ્યા ખરેખર વીર પુરુષ જ કરી શકે, માટે વિશ્વેન્દ્ર વિજયજી મહારાજને તપોવીરની પદવીથી નવાજ્યા હતા. જૈન અગ્રણી દીપક શાહે 17મી તારીખે ક્ષમાપના સંક્રાંતિ માટે બધાને આત્મીય ધામ માંજલપુર પધારવા આમંત્રણ આપ્યું હતું. સાધ્વી નઈ પ્રજ્ઞા શ્રીજી તથા પ્રશમ રત્ના શ્રીજી મહારાજે ગુરુદેવના તપથી અનુમોદના કરી હતી એમ સંઘ અગ્રણી રાકેશભાઈ શાહે જણાવ્યું હતું.
પરમાત્માની અસીમ કૃપા, દેવગુરુ ધર્મની અસીમ કૃપા, અસીમ કૃપાને કારણે પરમાત્મા મહાવીરે બતાવેલો માર્ગ, તપો માર્ગ, જ્યારે પણ પરમાત્મા દીક્ષા લે છે એ દિવસથી તપોધર્મને આરાધે છે, આત્મકલ્યાણ અર્થે તપની આરાધના કરે છે. તપ દ્વારા આત્મામાં અનંતકાળના લાગેલા કર્મોને, મેલને ધોવે છે. તપને જૈન ધર્મમાં અગ્નિની ઉપમા આપી છે. એવા અશુભ કર્મોને બાળીને ભસ્મ કરે છે. એવા તપની પ્રેરણા પરમાત્માના જીવનથી, વિવિધ તપસ્વીઓની તપસ્યાથી મને પ્રેરણા થઈ. મને વિશ્વાસ હતો કે મારા ગુરુ મારા ઈષ્ટદેવ, મારા પરમાત્મા આદિ સકલ સંઘની મને આશીષ મળશે. એ આશીષના કારણે મારી અઠ્ઠે નિર્વિઘ્ન પૂરી થશે તો આત્મવિશ્વાસ હતો. એવી જ પરમાત્માની, વીર માણિભદ્રની, ગુરુદેવની અસીમ કૃપા રહી, સાથે સાથે મારી માના આશીર્વાદ રહ્યા. આ સર્વના કૃપાને કારણે જ હું આજે અહીંયા તપસ્યા સુધી પહોંચ્યો છું. મારા સાથે રહેલા નય પ્રકાશજી સાહેબ આદિ થાણા બી અહીંયા હતા ને પારણું કરાવવા માટે માંજલપુરથી ઉગ્ર વિહાર કરીને વર્તમાન ગચ્છાધિપતિ ધર્મધુરસિંહ સાહેબ આશીર્વાદ રૂપે મને પારણું કરવા પધાર્યા. એ બી હર્ષોલ્લાસથી એ બી ખુશ થયા, આનંદ થયા, ઉત્સાહમાં આવ્યા, મને ખૂબ આશીર્વાદ આપ્યા. પ્રજીન શાસન.
સાહેબ, આજે આપને ગચ્છાધિપતિ ધર્મધુરંધર સુરી મહારાજ સાહેબે પણ એક બિરુદ આપ્યું, એ શું હતું?
સાહેબ મને વ્યાવચ આદિ ગુણોને દેખીને એમના સ્વયં મુખેથી, એમના હૃદયથી મને તપોવીરનું જે બિરુદ આપ્યું છે, એમના જ્ઞાનમાં એમણે જોયું છે, એ આપ્યું છે, એ બદલ એમનો બી ખૂબ ખૂબ આભારી અનુમોદના કરું છું. એને લાયક છું નહીં, પણ લાયક બનવાની કોશિશ પૂરી કરીશ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.